રુદ્રાક્ષનું મહત્વ. પુટાભ્યામ ચારુ ચક્ષુભ્યામ, આ રુદ્રાક્ષનું મહત્વ બતાવતા ભગવાન સૂત પુરાણી શૌનકાદિ ઋષિઓને કહે છે, આ રુદ્રાક્ષ કેવી રીતના પ્રગટ થયા ભાઈ? તો કે દેવતાઓએ ભગવાન શિવજીનું એક હજાર વર્ષ સુધી તપ કર્યું. બધા દેવતાઓ ભેગા થઈ અને મહાદેવનું એક હજાર વર્ષ સુધી તપ કર્યું એટલે મહાદેવ પ્રસન્ન થઈ ગયા. આ બધા દેવતાઓને સાથે જોયા ને એટલે મહાદેવના આંખમાંથી આંસુ પડ્યા. પુટાભ્યામ ચારુ ચક્ષુભ્યામ, ચક્ષુ એટલે આંખ, પુટાભ્યામ એટલે ડોળા. ભગવાન શિવજીના ડોળામાંથી, આંખોમાંથી એક પછી એક બિંદુ પડવા લાગ્યા. એ જે આંસુના બિંદુ જે પડ્યા ને ધરતી ઉપર, એમાંથી વૃક્ષ જે ઉત્પન્ન થયા એનું નામ છે રુદ્રાક્ષ. રુદ્ર એટલે ભગવાન શિવ, અક્ષ એટલે આંખ, બંને ભેગા કરો તો શું થાય? રુદ્રાક્ષ. આ રુદ્રાક્ષ કેટલા પ્રકારના છે? તો કે ચાર પ્રકારના છે. હા, શિવ મહાપુરાણમાં લખેલું છે રુદ્રાક્ષ છે તે ચાર પ્રકારના છે. બ્રાહ્મણોએ કેવા રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ, ક્ષત્રિય કેવા ધારણ કરવા જોઈએ, વૈશ્ય અને ચતુર્થ વર્ણએ પણ કેવા ધારણ કરવા જોઈએ, અહીંયા લખેલા છે. બ્રાહ્મણોએ શ્વેત એટલે સફેદ કલરના રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. હવે તમને મને એમ થાય સફેદ કલરના તો જોયા નથી, જોયા તમે લોકોએ? કાંઈ વાંધો નહીં. કોઈ પણ રુદ્રાક્ષનું પ્રગટ થાય ને એટલે સૌથી પહેલા સફેદ જ હોય. વૃક્ષમાંથી સૌથી પહેલા રુદ્રાક્ષ આવે એટલે પહેલા કેવા હોય? તો કે સફેદ જ હોય. એ સફેદ રુદ્રાક્ષને લાવી અને બ્રાહ્મણોએ પહેલા ધારણ કરવા જોઈએ. સમય આવતા એ ધીરે ધીરે કલર એનો ચેન્જ થતો જાય છે, પણ જ્યારે સફેદ હોય ને ત્યારે જ બ્રાહ્મણોએ ધારણ કરવા જોઈએ. બ્રાહ્મણોએ હંમેશા શ્વેત એટલે કે સફેદ કલરના રુદ્રાક્ષને ધારણ કરવા જોઈએ. ક્ષત્રિયોએ રક્ત એટલે લાલ કલરના રુદ્રાક્ષને ધારણ કરવા જોઈએ. એ રુદ્રાક્ષ સફેદ કલરના થયા પછી બીજો કલર શેનો આવે એમાં? તો કે લાલ કલરનો. અહીંયા હોતે તમે રુદ્રાક્ષની માળા લેવા જાઓ એટલે લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ લાલ કલરના તમને રુદ્રાક્ષ મળે અથવા પીળા કલરના મળે. પછી ઘરે જઈ તમે રુદ્રાક્ષને એક ખોલતા ઘીની અંદર, ગરમ ગરમ ઘીની અંદર, ગાયના ઘીની અંદર એ રુદ્રાક્ષની માળા ડબોડી દો તમે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, અગિયાર દિવસ સુધી રહેવા દો. એ રુદ્રાક્ષનો પારો જેટલો ઘી પીશે ને એટલો મજબૂત બનશે. એ જેટલો ઘી પીશે એટલો મજબૂત બનશે. અને ખોલતા ઘીની અંદર એ રુદ્રાક્ષનો પારો તૂટી જાય, બરાબર છે, એટલે સમજી લેવાનું કે એ રુદ્રાક્ષ ભદ્રાક્ષ છે, ખોટો નથી, ભદ્રાક્ષ છે. કારણ કે રુદ્રાક્ષની નકલ નથી થતી. ભદ્રાક્ષ, ભદ્રાક્ષને ગળામાં પહેરો તોય ભલે, ન પહેરો તોય ભલે, એનો કોઈ અર્થ નથી.
તો જે તૂટી ગયા પારા છે એને સાઈડ ઉપર કરી અને જે સારા પારા છે એને ગૂંથી અને પછી એ રુદ્રાક્ષની માળા ગળામાં ધારણ કરવી જોઈએ. તો પેલા રુદ્રાક્ષ સફેદ કલરના હોય, એમાંથી લાલ કલરના થાય, એમાંથી પિત્ત એટલે કે પીળા કલરના થાય અને છેલ્લે સમય જતા એ રુદ્રાક્ષ કાળા કલરના થઈ જાય છે. સમય જતા હો, પણ અહીંયા લખેલું છે એટલે કહું છું, સા માફ કરજો. ઘણાને ગમે તોય ભલે, ન ગમે તોય ભલે, મારી જવાબદારી નહીં. હવે તમે એમ કહેશો કે શાસ્ત્રીજી રુદ્રાક્ષને સોનામાં મઢાય કે નહીં, ચાંદીમાં મઢાય કે નહીં? એ રુદ્રાક્ષને સોનામાં કે ચાંદીમાં મઢાય નહીં, એ જે દોરામાં છે ને એમાં ને એમાં રહેવા દેવાય. એનું પૂર્ણ ફળ જોતું હોય તો. તમને પણ મહત્વનું એ છે કે શાસ્ત્ર જે લખેલું એ પ્રમાણે કરવું જોઈએ. આપણે રુદ્રાક્ષને બને ત્યાં સુધી એકદમ પવિત્રતાપૂર્વક એને કોઈ પણ પ્રકારમાં સજાવ્યા જેવું છે એવો ને એવો ગળામાં પહેરી લ્યો. મેં તો ખાલી સાંભળેલું છે કે જે વ્યક્તિ પોતાના ગળામાં રુદ્રાક્ષ પહેરે ને સાહેબ, એને ઘણા બધા રોગો થતા અટકી જાય છે. એને બ્લડ પ્રેશર હોય અથવા પ્રેશર હોય, ડાયાબિટીસ હોય, રુદ્રાક્ષ પહેરે ને એ ઘણો ઘણો બધો કંટ્રોલ આવી જાય છે.